સદગુરુ દેવની જય, સત્ય સનાતન ધર્મની જય. નામ જ કાશી, નામ જ ગંગા, નામ તીર્થને ધામ, સસરાચરમાં નામ અવિચળ, ઠાલું ન મળે કોઈ ઠામ. સર્વે જ્ઞાની હંસો અને જિજ્ઞાસુ આત્માઓને વંદન સાથે જય ગુરુદેવ. મિત્રો, આમ તો તમામ સંતોએ નામનો જ મહિમા ગાયો છે, કારણ કે નામ સ્મરણ એ એક મોટું તારણહાર છે અને આ કળિયુગમાં તો નામ સ્મરણ જ ભવસાગર તરવા માટેનું મહાન સાધન છે. એટલે કીધું છે કે કલિયુગે કેવલ નામ આધારા, જપત જપત નર ઉતરે ભવપારા. નામ સ્મરણ એ ભવસાગર તરવા માટેનું સૌથી મોટું સાધન છે અને નામ સ્મરણ એ આધ્યાત્મિક સાધનાનું બહુ મોટું આયામ પણ છે. એને વિસ્તારથી પૂર્ણ રીતે સમજવાની આપણી શક્તિ કદાચ ઓછી પડે, પણ એના હાર્દને તો સમજી લેવું જોઈએ. નામ સ્મરણથી સાધક જીવનમાં બહુ મોટી સિદ્ધિ પામી શકે છે, પણ પૂર્ણ રીતે સમજપૂર્વક અને પ્રેમપૂર્વક નામ સ્મરણ થાય તો, કારણ કે પરમાત્મા પ્રત્યે પ્રેમ હોય તો જ કાંઈક પામી શકાય છે. પ્રેમ વગર કશું મળતું નથી. અને એટલે કીધું છે કે પ્રેમ વિના પાવે નહીં, ભલે હુનર કરે હજાર, કહે પ્રીતમ પ્રેમ વિના મળે નહીં નંદકુમાર. દરેક સંતોની વાણીમાં દર્શાવે છે કે પ્રેમ ભાવ વિના સત્યનો અનુભવ શક્ય નથી. જે જે મહાપુરુષોએ સત્યનો અનુભવ કર્યો છે તે બધાએ આ પ્રેમનો માર્ગ જ અપનાવ્યો છે. નામ સ્મરણ પણ પ્રેમપૂર્વક થવું જોઈએ. વળી નામ સ્મરણ એટલે માત્ર મુખેથી રામ નામ બોલવું કે હાથેથી માળાના મણકા ખસેડતા રહેવું એ નથી. મુખેથી રામ નામ લેવું કે હાથથી માળા ફેરવી એ તો માત્ર નાના બાળકોને ટેકો આપનારી ચાલણ ગાડી જેવું છે. અને ચાલણ ગાડીનો ઉપયોગ પણ તો જ થઈ શકે કે જે બાળકને પગ હોય તો, અપંગ હોય તો એવો બાળક ચાલણ ગાડી ચલાવી ન શકે. એટલે સૌ પ્રથમ તો ભલે ચાલણ ગાડીથી ચાલવા માટે પણ આપણા પોતાના પગ જોઈએ. તો આ પગ કયા? તો જ્ઞાન અને વિવેક. જ્ઞાન અને વિવેકરૂપી પગ હોવા જોઈએ.
જ્ઞાન અને વિવેકરૂપી પગ વિના પ્રભુ પંથે આગળ વધી શકાતું નથી. સદગુરુ તમને ઉડવા માટે આકાશ આપી દે, પણ ઉડવા માટે પાંખો તો આપણી હોવી જોઈએ. અને gujarati માં આપણે એક કહેવત છે કે રામ નામે પથરા તર્યા, તો આ નામની શક્તિનો મહિમા બતાવે છે. આપણે સર્વસાધારણ સાંસારિક લોકો પ્રત્યક્ષ રામને પ્રાપ્ત કરવાની શક્તિ ધરાવતા નથી, એટલે રામના નામનો જ આધાર લેવો જોઈએ. અને સાક્ષાત રામના સ્થાને રામના પ્રતિનિધિ રૂપે રામનું નામ છે. આ નામ એ કેવળ ઉદ્બોધક સંબોધન નથી, પણ સાક્ષાત પ્રભુની શક્તિ લઈને કામ કરતું એક પ્રતિનિધિક બળ છે. આ વાતને સમજવા એક દ્રષ્ટાંતનો સહારો લઈએ અને સમજીએ તો જેવી રીતે ચલણી નાણાંની નોટ હોય, એ આમ તો છે તો કાગળ જ, પણ એના પર સરકારની ગવર્નરની મોહર લાગે છે, તો એ ફરફરિયો કાગળ દસની, વીસની, પચાસની, સોની કે પાંચસોની નોટ એટલે કે ચલણી નાણું બની જાય છે. એમ નામરૂપી નાણું સદગુરુએ મોહર મારીને આપેલી વસ્તુ છે. રામ નામ એ પરમેશ્વરી મોહર પામેલો એક અમૂલ્ય ખજાનો છે. આ રામ નામ સાથે આપણી હસ્તીના તારે તારને જોડવાનો છે. આપણા શ્વાસે શ્વાસમાં આ રામ નામનો ધબકાવવાનો છે. કબીર તો ખોટા શ્વાસ ગુમાવવાની પણ ના પાડે છે. ખોટા શ્વાસ ગુમાવવાના નથી, કારણ કે શ્વાસ શ્વાસ ઉપર રામ ભજુ, વૃથા શ્વાસ મત ખો, ન જાનું ઈસ શ્વાસ કો ફિર આવન હો ન હો. રામ નામ જે રટે છે તે પોતાના માટે એક ખજાનો એકઠો કરે છે, અને એ ખજાનો એવો છે કે જે કદી ખૂટતો નથી. તેમાંથી જેટલું કાઢો તેટલું ભરાયા કરે છે અને આપણું રક્ષણ પણ કરે છે. ગાંધીજીએ તેમના તમામ પ્રયોગના અંતે સ્પષ્ટ અને ચોખ્ખું કહ્યું છે કે મારા તમામ સંકટોના સંકટોના સમયે મને રામ નામે બસાયો છે. મારું રક્ષણ કર્યું હોય અને મને સફળ બનાવ્યો હોય તો એની પાછળ બે અક્ષરનું નામ રામ છે. અને ગાંધીજીએ એમ પણ કહ્યું કે મને ઊંઘતી કે જાગતી એમ એવી એક ક્ષણ પણ યાદ નથી કે જ્યારે રામ નામ મારા હૈયે ના હોય. આ નામ સ્મરણનું મહત્વનું દ્રષ્ટાંત છે. અને જ્યારે ગોડસેએ ગાંધીજીને ત્રણ ગોળી મારી અને એના પ્રાણ હરી લીધા, ત્યારે પણ એમના મુખથી છેલ્લા શબ્દો તો એ જ હતા કે હે રામ. તો આ નામ સ્મરણનું ઉત્તમ દ્રષ્ટાંત છે. એટલે એવું કહી શકાય કે નામ સ્મરણ એટલે પ્રત્યેક ઘડી પરમાત્માની છાયામાં હોવું. જેમ શ્વાસ વગર આપણે અડધી ઘડી પણ રહી શકતા નથી, એ જ રીતે પ્રભુથી આપણે પ્રતિ ક્ષણ વીંટળાયેલા રહીએ. આવી રીતે રામ રામ નામનું સ્મરણ કરીએ તો આપણા વ્યક્તિત્વમાં ધીરે ધીરે પ્રભુતા છવાયેલી રહે છે. આવું અખંડ નામ સ્મરણ સધાશે તો જીવન નિયંતા પાસેથી આપણને એક અલૌકિક શક્તિ મળશે અને જે પુરાણા પાપોને પણ ધોઈ નાખશે. અજામિલ, આમ્રપાલી, અંગુલીમાલ, વાલ્યો લૂંટારો વગેરેના દ્રષ્ટાંતો આપણી નજર સામે છે, જે રામ નામથી તરી ગયા છે. અજામિલ તો આખી જિંદગી પાપ કરતો રહ્યો અને છેવટે મરણની ઘડી આવી ત્યારે પોતાના દીકરા નારાયણને પોકારવા લાગ્યો, નારાયણ હે નારાયણ, નારાયણ હે નારાયણ. પણ આ નારાયણ બોલતા કોઈ ક્ષણે એના અંતરમાંથી એવો આર્દ નીકળ્યો, આર્દભર્યો પોકાર ઉઠ્યો છે કે જેમાં એ પોતે આખો ને આખો વિશ્વનારાયણ સાથે તંદ્રુપ તદાકાર થઈ ગયું છે. ત્યારે જ એના પાપ નાશ પામ્યા છે. આમ નામ સ્મરણ માત્ર ગણગણવા માટે નથી, પણ પરમાત્માની સાથે એકાકાર થવા માટે છે. પરમાત્મા જે હસ્તી સાથે એકાકાર થઈ જાય પછી તેમાં પાપ કેવી રીતે રહી શકે? અને દ્રૌપદીના શિરહરણ પ્રસંગે થયેલું કનૈયાનું નામ સ્મરણ પણ એક અનુપમ દ્રષ્ટાંત છે. મૂળ કહેવાની વાત કે નામ સ્મરણમાં ભરોસો હોવો જોઈએ. પછી ભલે ગમે તે નામ હોય, બીજક નામ હોય કે પછી રામ નામ ગણો તોય ભલે, કે કૃષ્ણનું નામ ગણો તોય ભલે, પરમ તત્વ એક જ છે. જેને જે નામ આપવું હોય તે આપે. તમારે જે નામનું સ્મરણ કરવું હોય તે કરો, પણ મૂળ ભરોસો હોવો જોઈએ, વિશ્વાસ હોવો જોઈએ. અને આ કળી કાળમાં તો નામનો બહુ મોટો મહિમા છે. એટલે જો લખ ચોરાશીના ચક્કરમાંથી છૂટવું હોય, ભવબંધનમાંથી છૂટવું હોય કે મૃત્યુના ભયને જીતીને નિર્ભય બનવું હોય તો નામ સ્મરણ એક અનુપમ સાધન છે. એટલે કીધું છે કે રાજા રમત્યું આત્મ રામની જાણે વિરલા કોક, શ્વાસોશ્વાસ જે સુમિરણ કરે એના પલ્લા ન પકડે કોઈ. પ્રભુનું નામ સાથે હોય તો જગતમાં કોઈ ભય આપણને સતાવી ન શકે. પણ આખરી વેળાએ છેવટની ઘડીએ પણ હયે પ્રભુનું નામ આવીને ઊભું રહેવું જોઈએ. પણ એ માટે જીવન આખાની સાધના જોઈએ. એટલે સતત શ્વાસોશ્વાસની જેમ રામ અંતરમાં રમતો રહે તેવી સાધના કરવી જોઈએ. માટે કોઈ અધિકારી પૂર્ણ સદગુરુ પાસેથી નામ જપનો મંત્ર લઈ એનું સ્મરણ કરો તો ભવસાગર તરી જશો, એમાં કોઈ શંકા નથી. સદગુરુ ભગવાનની જય.